નમસ્કાર. ધોરણ બાર વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ આવતીકાલે જાહેર થશે, જુઓ કેવી રીતે જાણી શકાશે પરિણામ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની અખબારી યાદીમાં જણાવ્યા મુજબ, માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, ગુજસેટ બે હજાર ચોવીસ અને સંસ્કૃત માધ્યમનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની website W W W dot G S E B dot ORG પર તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ સવારના નવ કલાકે જાહેર કરવામાં આવશે. એટલે કે આવતીકાલે સવારે નવ વાગે ધોરણ બારનું પરિણામ જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ પરીક્ષાનો બેઠક ક્રમાંક એટલે કે સીટ નંબર એન્ટર કરી મેળવી શકશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ WhatsApp number six three five seven three zero zero nine seven one પર પોતાનો બેઠક ક્રમાંક મોકલીને પરિણામ મેળવી શકશે. આ વિડીયોની કોમેન્ટમાં વોટ્સઅપ નંબર આપવામાં આવેલો છે. આપ કોમેન્ટમાં જઈને પણ વોટ્સઅપ નંબર દ્વારા પરિણામ મેળવી શકો છો. વિદ્યાર્થીઓના ગુણપત્રક, પ્રમાણપત્ર અને એસઆર શાળાવાર મોકલવા અંગેની જાણ હવે પછીથી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારણા, ગુણ તૂટ અસ્વીકાર અને પરીક્ષામાં પુનઃ ઉપસ્થિતિ થવા માટેની જરૂરી સૂચનાઓ સાથેનો પરિપત્ર હવે પછીથી પ્રસિદ્ધ કરવામાં આવશે અને ગુણપત્રક અને પ્રમાણપત્ર સાથે શાળાઓને મોકલી આપવામાં આવશે, જેની શાળાના આચાર્યશ્રીઓ, વાલીઓ, વિદ્યાર્થીઓ તથા તમામ સંબંધિતોએ નોંધ લેવી તેવી શિક્ષણ વિભાગે અખબારી યાદી દ્વારા જાણકારી આપવામાં આવી છે. એટલે કે આવતીકાલે ધોરણ બારનું પરિણામ જાહેર કરવામાં આવશે, જેના માટેની લિંક અને વોટ્સએપ નંબર વિડીયોની કોમેન્ટમાં આપવામાં આવેલ છે. આપ ત્યાંથી આપનું ધોરણ બારનું બોર્ડનું પરિણામ આવતીકાલે નવ વાગ્યા પછીથી મેળવી શકશો. આપ સૌને ઉત્તમ પરિણામ માટે બેસ્ટ ઓફ લક.